નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર અત્યારે જાણી લો કે કયા વિસ્તારોની અંદર વીજળીના કડાકા અને ગાજવીજ સાથે જોવા મળી રહ્યો છે વરસાદ. મિત્રો, અત્યારે અમદાવાદ સહિત ઉત્તરીય સૌરાષ્ટ્ર સહિત પોરબંદર અને જૂનાગઢ સહિત કચ્છના કેટલાય ભાગોની અંદર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો મિત્રો વરસાદ શરૂ થયો છે અને હજુ જાણી લો મિત્રો કે આવનારી કલાકોને લઈ હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા 18 જિલ્લાઓને ઓરેન્જ એલર્ટની અંદર મૂકી દેવામાં આવ્યા છે. આવનારી કલાકોને લઈ એટલે કે મિત્રો આજ મોડી સાંજ અને આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોની અંદર હજુ પણ આ જ રીતે વરસાદની જોવા મળશે ધમાકેદાર બેટિંગ. ગુજરાતની અંદર અત્યારે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય બની છે અને જેને લઈ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાત અને કચ્છ સહિત દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોની અંદર જોવા મળશે વરસાદ. આપણે મિત્રો આજના વિડીયોની અંદર એ જાણીશું કે હવામાન વિભાગે આગામી કલાકોને લઈ કયા જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ અને કયા જિલ્લાઓને યલો એલર્ટની અંદર સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચનાની સાથે આજ મોડી સાંજ અને રાત્રે રાજ્યના કયા વિસ્તારોની અંદર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો જોવા મળશે વરસાદ, આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર આપને બતાવીએ તો મિત્રો તમે અહીં જોઈ શકો છો કે અમદાવાદ લાગુના આજુબાજુના વિસ્તારોથી શરૂ થયેલી વરસાદની બેટિંગ અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાથી લઈ મોરબી અને કુડા લાગુના વિરમગામ સુધીના વિસ્તારો સુધી પ્રસરતી જોવા મળી છે. તો બીજી તરફ કચ્છની અંદર પણ આપ અહીં જોઈ શકો છો કે ભચાઉ લાગુના વિસ્તારોથી વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથેનો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ આપ અહીં જોઈ શકો છો કે બોટાદના ચોટીલા આજુબાજુના વિસિયા લાગુના વિસ્તારો, જે પાળિયાદ આજુબાજુના વિસ્તારો, ત્યાં પણ ગાજવીજ શરૂ થતી જોવા મળી છે. આ સાથે જ મિત્રો દ્વારકાના દરિયાના કાંઠાના વિસ્તારો, જેમાં ભાટિયાથી અંદરના દરિયાના કાંઠાના વિસ્તારોથી પોરબંદર સહિત આપ જોઈ શકો છો કે જૂનાગઢની અંદર પણ આજુબાજુ છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે વરસાદ. તો મિત્રો હવે આપણે જાણીએ કે આગામી કલાકોને લઈ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વધશે વરસાદનું જોર. આજે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને સરફેસ લેવલની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર સરફેસ લેવલ ઉપર ભારે અસ્થિરતા જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો 850 એચપીના લેવલ ઉપર જોવા જઈએ તો ગુજરાત, પશ્ચિમી મહારાષ્ટ્ર અને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો જે મધ્યપ્રદેશ ઉપર છે ત્યાં પણ અત્યારે ભારે અસ્થિરતાના ભાગરૂપે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે.
આ સાથે મિત્રો 700 ને એચપી એટલે કે આપને જણાવીએ તો 3.1 કિલોમીટરની ઊંચાઈ ઉપર જે વાતાવરણ ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે, જેમાં અરબ સાગરથી લઈ ગુજરાત અને ગુજરાતથી લઈ મધ્યપ્રદેશ સહિત મધ્ય ભારત સુધીના વિસ્તારો ઉપર એક બહોળું વરસાદી સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. અને જેને લઈ મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતની અંદર 18 જેટલા જિલ્લાઓ છે કે જેને ઓરેન્જ એલર્ટની અંદર મૂકી દેવામાં આવ્યા છે. મિત્રો, આપણે જાણીએ કે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના કયા જિલ્લાઓ ઓરેન્જ એલર્ટની અંદર આગામી કલાકોમાં મૂકવામાં આવ્યા છે. તો હવામાન વિભાગે મિત્રો ભાવનગર જિલ્લો, આ સાથે અમરેલી જિલ્લો, દરિયાના કાંઠાના વિસ્તારો, તો ગીર સોમનાથ જિલ્લો અને જૂનાગઢ જિલ્લા સહિત બોટાદ, આ રીતે મિત્રો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર 5 જેટલા જિલ્લાઓ અત્યારે ઓરેન્જ એલર્ટની અંદર એટલે કે અતિ ભારે વરસાદ આગામી કલાકોમાં પડવાને લઈ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો ભરૂચ જિલ્લો હોય, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, આ સાથે જ દાહોદ અને અરવલ્લી સાથે જ મિત્રો સાબરકાંઠા જિલ્લાને પણ અત્યારે ખાસ કરીને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટની અંદર જાહેર કરી દીધો છે. બીજી તરફ મિત્રો ખાસ કરીને આપને જણાવી દઈએ તો જામનગર હોય, કચ્છ હોય, દ્વારકા હોય, પોરબંદર હોય, આ સાથે જ મિત્રો સુરેન્દ્રનગર જિલ્લો પણ અત્યારે ઓરેન્જ એલર્ટની અંદર મૂકી દેવામાં આવ્યો છે. બાકી જામનગર, રાજકોટ સહિતના વિસ્તારો યલો એલર્ટની અંદર હવામાન વિભાગે મૂકેલ છે. અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર આપને બતાવીએ તો અમદાવાદના પશ્ચિમી ભાગો સાથે પૂર્વી ભાગોની અંદર મિત્રો ધમાકેદાર વરસાદની બેટિંગ આજે જોવા મળી છે અને હજુ પણ આગામી કલાકો એટલે કે સાંજ અને મોડી સાંજ સુધીની અંદર તો રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદ. અત્યારે આપણે જોઈએ તો ગુજરાતના કયા ભાગોની અંદર આગામી માત્ર 1થી 2 કલાકની અંદર વરસાદ જોવા મળશે. તો મિત્રો આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને મહુવાના અંદરના ગ્રામ્ય પંથકોની અંદર વાદળાઓ બંધાવાની શરૂઆત થઈ છે અને આ પંથકોની અંદર વીજળીના કડાકા સાથે આગામી કલાકોમાં શરૂ થશે વરસાદ. તો બીજી તરફ ગીર સોમનાથ અને અમરેલીના કેટલાય વિસ્તારોની અંદર અત્યારે વાદળાઓ ધીમે ધીમે છૂટાછવાયા વિસ્તારોની અંદર બંધાવાની શરૂઆત થઈ છે અને આગાહી અનુસાર આ વિસ્તારોની અંદર થોડીક જ કલાકોમાં શરૂ થશે વરસાદ. તો બીજી તરફ મિત્રો કચ્છની અંદર પણ અત્યારે ખાસ કરીને ગાંધીધામ સુધી વાદળો લંબાઈ ચૂક્યા છે. ભચાઉ આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ આ તમામ વિસ્તારોમાં અત્યારે વીજળીના કડાકા સાથે સાથે જ આપ અહીં જોઈ શકો કંડલા બંદરથી લઈ મોરબી સુધી અત્યારે વાદળાઓ લંબાતા જોવા મળી રહ્યા છે અને અત્યારે હળવદ આજુબાજુ, ધાંગધ્રા આજુબાજુના વિસ્તારો જે સુરેન્દ્રનગરના છે ત્યાં પણ વાદળાઓ બંધાવાની સાથે ગાજવીજ અમુક વિસ્તારોમાં શરૂ થઈ છે. આજે મિત્રો વડોદરા આ આજુબાજુના ઘણા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે અને અત્યારે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વાદળાઓ બંધાવાની શરૂઆત થઈ છે ને જેને લઈ મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ શરૂ થશે વરસાદની બેટિંગ. તો મિત્રો હવે આપણે જાણીએ તો આજ મોડી સાંજ અને રાત્રિ સુધીની અંદર રાજ્યના કયા વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદ.
મિત્રો, આપ અહીં જોઈ શકો છો કે આગામી કલાકોની અંદર વરસાદનું વધારે જોર રાજકોટ જિલ્લો હોય, આ સાથે મોરબી જિલ્લો હોય, જામનગરના રાજકોટ અને જૂનાગઢ લાગુના વિસ્તારો હોય, તો બીજી તરફ કચ્છની અંદર પણ આવનારી કલાકોને લઈ મિત્રો મધ્ય કચ્છ ભાગો જેની અંદર નિરોણા, ભુજ, ભચાઉ, મનફરા, રાપર લાગુના વિસ્તારો હોય, આ સાથે જ કંડલા લાગુના કચ્છના વિસ્તારો છે કે ત્યાં પણ આગામી કલાકોમાં ગાજવીજ સાથેનો જોવા મળશે વરસાદ. તો બીજી તરફ મિત્રો સુરેન્દ્રનગરના મોરબી અને રાજકોટ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ ઉત્તરી ગુજરાતની અંદર પણ સાબરકાંઠા, મહેસાણાના હિંમતનગર લાગુના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો આગામી કલાકોની અંદર ખાસ ડાંગ જિલ્લો હોય, તાપી જિલ્લો હોય, આ સાથે જ સુરતના અમુક છૂટાછવાયા અને વલસાડના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો જેમ જેમ મોડી સાંજ પડતી જશે તેમ આપ અહીં જોઈ શકો છો કે ગુજરાતની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના વાદળોનું જોર ઉત્તરી ગુજરાતના ભાગો તરફ ધકેલાતું જોવા મળી રહ્યું છે અને જેને લઈ મોડી સાંજ દરમિયાન મિત્રો મહેસાણા જિલ્લો હોય, આ સાથે અમદાવાદના વિરમગામ લાગુના વિસ્તારોથી મોરબીના અમુક પંથકો, દસાડા લાગુના વિસ્તારો, મોઢેરા, તો બીજી તરફ બનાસકાંઠા અને પાટણ સહિત સાબરકાંઠાના વિસ્તારોની અંદર મોડી સાંજ દરમિયાન મિત્રો ગાજવીજ સાથેનો જોવા મળશે. અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ભારે તો અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. જેમાં મિત્રો થરાદ લાગુના વિસ્તારો, ધાનેરા, ડીસા આજુબાજુના વિસ્તારો, પાલનપુર, આ સાથે જ આબુ રોડ, અંબાજી સુધીના પંથકો, દિયોદર લાગુના વિસ્તારો હોય, આ સાથે રાજસ્થાન લાગુના બોર્ડરના બનાસકાંઠાના વિસ્તારોથી સાબરકાંઠાની અંદર આપ અહીં જોઈ શકો અંબાજી, ખેડબ્રહ્મા લાગુના વિસ્તારો અને મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની વાત કરવામાં આવે તો જેમાં ખાસ અમદાવાદ, ખંભાત, ખેડા, નડિયાદ અને વડોદરા સુધીથી લઈ સુરેન્દ્રનગર લાગુના સૌરાષ્ટ્રના વિસ્તારો અને બોટાદના પણ ઘણા વિસ્તારોની અંદર આજ મોડી સાંજ સુધીની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળી રહી છે. તો સાથે મોડી સાંજ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર આપ અહીં જોઈ શકો છો કે ખાસ જૂનાગઢ લાગુના આ વિસાવદર, બગસરાથી અમરેલી અને પાલીતાણા આજુબાજુના ભાવનગર, અમરેલી, શેત્રુંજય પંથકોની અંદર હળવાથી મધ્યમ સુધીનો વરસાદ ઘણા વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો આ સાથે મિત્રો આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર વરસાદનું રહેશે જોર જાણી લો. આજે રાત્રે પણ મિત્રો આપ અહીં જોઈ શકો છો કે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે, જેમાં ઉત્તરીય ગુજરાત લાગુના પૂર્વ અને મધ્ય ગુજરાતના વિસ્તારો, જેમાં આપ અહીં જોઈ શકો છો કે આવનારી કલાકો જેમાં ખાસ 12 વાગ્યા સુધીની અંદર મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન અરવલ્લી જિલ્લો, મહીસાગર જિલ્લો, સાબરકાંઠા જિલ્લો, ગાંધીનગર આ વિસ્તારોની અંદર સારા વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો સાથે જેમ જેમ મિત્રો મધ્યરાત્રિનો સમયગાળો આવતો જશે તેમ તેમ ફરી દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના અને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે.
જેમાં મિત્રો ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો કે મધ્યરાત્રિ બાદ 10 જુલાઈની વહેલી સવાર એટલે કે 3થી 4 વાગ્યાના સમયગાળા આજુબાજુ સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમી સૌરાષ્ટ્રમાં જૂનાગઢ અને પોરબંદરના ઘણા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી રહેશે. તો બીજી તરફ પાટણ અને બનાસકાંઠાના કચ્છ લાગુના રાપર આજુબાજુના જે વિસ્તારો છે અને મિત્રો કંડલા બંદરના જૂનાગઢ, જામનગરના જે ખાસ કરીને ગાંધીધામના દરિયાકાંઠાના વિસ્તારો, એ વિસ્તારોની અંદર મિત્રો 10 તારીખની વહેલી સવાર એટલે કે રાત્રિના સમયગાળા દરમિયાન હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ અમુક સીમિત વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ વીજળીના કડાકા સાથેનો જોવા મળી શકે. તો જેમ જેમ મિત્રો 10 તારીખની વહેલી સવાર જોવા જઈએ તો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી ઝરમર વરસાદ. તો જેમ જેમ ફરી 10 તારીખનો સમયગાળો આગળ વધતો જશે એટલે કે મિત્રો 10 તારીખે પણ સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર સારા વરસાદની આગાહી જોવા મળી રહી છે. સાથે જ 10 તારીખે પણ મિત્રો સૌરાષ્ટ્ર, જેમાં ઉત્તરી સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તરી ગુજરાતના ઘણા ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે. 11 તારીખની અપડેટમાં જોવા જઈએ તો ગુજરાતની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસર ઓછી થઈ જશે, તેમ છતાં પણ મિત્રો ઉત્તરીય મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત સહિત પૂર્વ સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર સારા વરસાદની આગાહી જોવા મળી રહી છે. 12 તારીખે પણ આપ અહીં જોઈ શકો છો કે બપોરના સમયગાળા બાદ દક્ષિણી ગુજરાત સહિત મધ્ય ગુજરાતના ઘણા ભાગોની અંદર હળવાથી મધ્યમ સુધીનો વરસાદ રહેશે. તો આ રીતે મિત્રો ગુજરાતની અંદર વરસાદનો આ રાઉન્ડ 10 તારીખે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ લાવશે. 11 તારીખે વરસાદનું જોર ઘટી જશે, તેમ છતાં પણ ઘણા વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળશે. આમ 10 તારીખ, 11 તારીખ અને 12 તારીખ સુધી મિત્રો ગુજરાતની અંદર વરસાદની આગાહી જોવા મળી રહી છે. નવી કાંઈ પણ અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો. જય હિન્દ, જય ભારત.